હેલ્થકેર ટોપ એફએન્ડો ગેનર છે. અત્યારે 2.5% ઉપર છે સ્ટોક, લોંગ સાઇડ પર બિલ્ટઅપ થઈ રહ્યું છે અને ફોર્ટીસમાં આપણે જોઈ રહ્યા છીએ અત્યારે ડેઝ હાઈના લેવલ પર જે કારોબાર થઈ રહ્યો છે, કઈ રીતે વ્યૂ આપશો?
ફોર્ટીસમાં આપણે જોઈએ તો કન્ટિન્યુઅસલી એક બાઇંગ આપણને જોવા મળે છે. ત્યારબાદ આપણે જોઈશું તો કાઉન્ટરમાં છેલ્લા લાસ્ટ વીકમાં જે હિસાબે એક વોલ્યુમ સાથે એક વોલ્યુમ બ્રેકઆઉટ આપણા કાઉન્ટરમાં આવતા જોવા મળ્યું, ત્યારે આપણે જોયું તો કાઉન્ટરમાં એક વીકલી, મંથલી અને લોંગ ટર્મ બ્રેકઆઉટ બી આપણને આવતા જોવા મળ્યું. કાઉન્ટર કન્ટિન્યુઅસલી અપટ્રેન્ડમાં ચાલતા પણ જોવા મળે છે. જે હિસાબથી આપણે જોઈએ તો 250ના લેવલથી આપણે જોઈશું તો છેલ્લા 2 વર્ષથી આ કાઉન્ટર એક બાઇંગ ટ્રેન્ડમાં જ આપણે ચાલતા જોવા મળી રહ્યું છે. શું કહીશ કે જ્યાં સુધી ટ્રેન્ડ કન્ટિન્યુ છે ત્યાં સુધી લોંગની પોઝિશન હોલ્ડ રાખી રાખો. એવરી લેવલ પર હું કહીશ કે એનાથી પોઝિશન ટ્રેલ કરતા જવું જોઈએ. કરન્ટલી જે હિસાબથી આપણે જોઈએ તો ટ્રેલિંગ સ્ટોપલોસ જે બનતા પણ જોવા મળે છે, 1050નો જોવા મળશે. 1050નો ક્લોઝિંગ બેઝિસના હિસાબથી ટ્રેલિંગ સ્ટોપલોસ લગાડીને ચાલુ જોઈએ.
1050ના સ્ટોપ લોસ. ઇનફેક્ટ અત્યારે ડેઝ હાઈ નહીં પરંતુ 52 વીક્સ હાઈના આ લેવલ પર અત્યારે ફોર્ટિસ હેલ્થકેરમાં કારોબાર થતો આપણને બતાવી રહ્યો છે. કેફિન ટેક, આ સ્ટોક માટેનો વ્યૂ લઈએ અત્યારે અમે તો 3.5%. ઇનફેક્ટ અત્યારે આ સ્ટોક સૌથી વધારે મજબૂત થયો અત્યારે એફએન્ડોમાં. કેફિનમાં 3.5%ની ખરીદદારી છે. ઓઆઈ ચેન્જ 4%નું બતાવી રહ્યું છે. અત્યારે આ સ્ટોક પણ જોઈ રહ્યા છે કે અત્યારે ડેઝ હાઈના લેવલ પર કારોબાર થતો જે બતાવી રહ્યો છે, કઈ રીતે વ્યૂ આપશો અમિત?
હજી આપણે જોઈએ તો ઇન્ટરડે ફ્રન્ટ પર 15-20 પોઈન્ટની જગ્યા કાઉન્ટરમાં બનતા આપણને જોવા મળી રહી છે. જે હિસાબથી આપણે જોઈએ તો અપસાઇડમાં 1135-40ના લેવલ સુધી કાઉન્ટર સ્ટ્રેચ થતા જોવા મળી શકે છે. ત્યાં સુધી લોંગની પોઝિશન હોલ્ડ રાખી રાખવી છે. નવી લોંગની બી પોઝિશન ક્રિએટ કરવી હોય તો 1135-40ના ટાર્ગેટ સુધી લોંગની પોઝિશન હોલ્ડ રાખી રાખી શકાય, ડાઉન સાઇડમાં 1100નો સ્ટોપલોસ લગાડીને.
1100નો સ્ટોપ લોસ નીચેની તરફ અહીંયાથી રાખી શકો છો હોલ્ડ કેફિન ટેક માટે. એચડીએફસી એએમસી શોર્ટ કવરિંગ છે અત્યારે અમિત, 1.75% જેટલી ખરીદારી સ્ટોક આપણને બતાવી રહ્યું છે, કઈ રીતે વ્યૂ આપશો અહીંયા?
HDFC AMC almost near to breakout આવતા આપણને કાઉન્ટર જોવા મળી રહ્યો છે અને રેઝિસ્ટન્સ પર બી એનાથી કાઉન્ટર ચાલતા જોવા મળી રહ્યું છે. શું હું કહીશ કે અપસાઇડમાં 5675ને એક મેજર બ્રેકઆઉટ લેવલ છે અને મેજર રેઝિસ્ટન્સ છે, એનો ક્લિયરન્સ બહુ જ જરૂરી છે, જ્યાંથી આપણને ફ્રેશ બાઇંગ ડેવલપ થતા જોવા મળી શકે છે. તો 5675ના લેવલ માટે આપણે વેટ એન્ડ વોચ કરશું. એના ઉપર જેમ નીકળે છે ત્યારબાદ નવી લોંગની પોઝિશન ક્રિએટ કરી શકાય.
તો અહીંયાથી વેટ એન્ડ વોચ એક એચડીએફસી એએમસી માટે રાખી શકો છો. એમસીએક્સ 1.5%ની ખરીદારી અત્યારે એમસીએક્સ બતાવી રહ્યું છે અને એમસીએક્સમાં આપણે જોઈ રહ્યા છીએ અત્યારે લોંગ સાઇડ પર એક બિલ્ટઅપ થતું પણ સ્ટોક બતાવી રહ્યો છે. ઇવન લાસ્ટ વીક પણ જુઓ અમે તો 8% પોઝિટિવ રિટર્ન્સ છે, કઈ રીતે વ્યૂ આપશો અહીંયા?
એમસીએક્સ આપણે જોશું તો લાસ્ટ વીકમાં એક સારું બાઇંગ આવતા પણ જોવા મળ્યું હતું. જે હિસાબથી આપણે જોઈએ કરન્ટલી તો આજના દિવસમાં યા જે હિસાબથી મંથલી રેઝિસ્ટન્સ બી આ કાઉન્ટરનું બનતા પણ જોવા મળશે, એ ઓલમોસ્ટ 9100ના આસપાસ બનતા પણ જોવા મળશે. સો હજી 100, 200, 250 પોઈન્ટની જગ્યા કાઉન્ટરમાં બનતા જોવા મળી રહી છે. લોંગની પોઝિશન ઇન્ટરડે ફ્રન્ટ પર ક્રિએટ કરવી હોય નેક્સ્ટ યા નેક્સ્ટ 1થી 2 દિવસ અંદર ક્રિએટ કરવી હોય તો જે હવે જે નેક્સ્ટ બ્રેકઆઉટ લેવલ બની રહ્યો છે 8890નો બનતા પણ જોવા મળશે. સ્પોટ લેવલના હિસાબથી 8890ના ઉપર જેમ નીકળે છે સ્પોટમાં, ત્યારબાદ લોંગની પોઝિશન ક્રિએટ કરવી જોઈએ, જ્યાંથી આપણને પાછળ એક મોમેન્ટમ પિકઅપ થતા કાઉન્ટરમાં જોવા મળશે.
તો એક વ્યૂ એમસીએક્સ માટે જે એક બનતો જોઈ રહ્યા છે. ડિવિસ લેબ માટે પણ વ્યૂ લઈએ. આ સ્ટોક પણ લાસ્ટ વીકથી એક બઝિંગ ફ્રાઈડે પણ મજબૂતી, અત્યારે 1.25% ઉપર છે ડિવિસ લેબ અને ખાસ ઓપન ઇન્ટરેસ્ટ એડિશન પણ અગર ફ્યુચરમાં પણ જુઓ તો સ્ટોકમાં અત્યારે મજબૂતી જોઈ રહ્યા છે. કઈ રીતનું સેટઅપ જોઈ રહ્યા છો અમિત?
છેલ્લા 4-5 દિવસ અંદર આપણે જોશું તો લોઅર લેવલથી એક સારું બાઇંગ બનતા પણ જોવા મળશે વોલ્યુમ સાથે. 5700ના લેવલથી કન્ટિન્યુઅસલી આપણે કાઉન્ટરમાં જોઈએ તો ઓલમોસ્ટ અહીંયાથી આપણે જોઈએ તો બહુ સારી રેલી આપણને કાઉન્ટરમાં આવતા જોવા મળી ગઈ છે. મને લાગે છે હજી આ કાઉન્ટર મોમેન્ટમ કન્ટિન્યુ રહેવું છે અપસાઇડમાં 6750ના લેવલ સુધી.
6750ના એક લેવલ્સ ડિવિસ લેબ માટે એક ધ્યાનમાં રાખો. હીરો મોટોકોર્પ માટેનો વ્યૂ અમિત? 1% ખરીદારી સ્ટોક બતાવી રહ્યું છે અત્યારે અને આ પણ ડેઝ હાઈ પર કારોબાર કરી રહ્યો છે હીરો મોટો.
ઓટો સ્પેસમાં થોડુંક એવું બાઇંગ આવતા આપણને અત્યારે કરન્ટલી જોવા મળી રહ્યું છે. એમાં આપણે જોશું તો હીરો મોટોકોર્પનું સેટઅપ સારું બન્યું. છેલ્લા 4 દિવસના કન્સોલિડેશન સપોર્ટ લેતા આપણને કાઉન્ટરમાં જોવા મળ્યો છે, જેના લીધે કન્ફર્મેશન હજી વધી રહ્યું છે લોંગની પોઝિશન ક્રિએટ કરવા માટે. અપસાઇડમાં જેમ આ કાઉન્ટર 5570ના ઉપર સ્પોટમાં નીકળે છે ત્યારબાદ લોંગની પોઝિશન ક્રિએટ કરી છે. જેમ 5570ના ઉપર સ્પોટમાં નીકળે છે, 5630 40 માટે કાઉન્ટર તૈયારી કરી લેશે.
કે હીરો મોટોકોર્પ માટેનો એક વ્યૂ બનતો જોઈ રહ્યા છે. ફેડરલ બેંક માટેનો પણ વ્યૂ લઈએ. 0.75%ની ખરીદારી સ્ટોકમાં અમિત આપણને અત્યારે જોવા મળી રહી છે અને ઓપન ઇન્ટરેસ્ટ એડિશન પણ છે, તો કઈ રીતે વ્યૂ આપશો ફેડરલ બેંક પર?
ઓલમોસ્ટ આનું બી સેટઅપ આપણે જોઈએ તો ડિવિઝ લેબની જેમ બનતા પણ જોવા મળશે, બટ આનું સેટઅપ આપણે જોઈએ તો એનાથી તેજી બહુ મોટું બાકી છે આ કાઉન્ટરમાં, કેમ કે જે હિસાબથી આપણે જોશું તો બહુ ટાઈમથી આ કાઉન્ટર એક રેન્જમાં ટ્રેડ કરતા પણ જોવા મળે છે. જે હિસાબથી આપણે જોઈએ તો 170થી લઈને આપણે 220ના રેન્જમાં આ કાઉન્ટર છેલ્લા એક વર્ષથી આ રેન્જમાં ચાલતા જોવા મળે છે, જેના લીધે આપણે જોશું તો જે મંથલી બ્રેકઆઉટ યા લોંગ ટર્મ બ્રેકઆઉટ જે બની રહ્યું છે 214ના ઉપર બનતા પણ જોવા મળે છે. 214ના ઉપર જેમ આ કાઉન્ટર ક્લોઝિંગ આપી દેશે ત્યારબાદ ઓલમોસ્ટ અરાઉન્ડ 30-40 પોઈન્ટ્સનું મુવમેન્ટ આપણને કાઉન્ટરમાં બનતા જોવા મળી શકે છે. સો જેના આગળ લોંગની પોઝિશન છે હોલ્ડ રાખી રાખો. નવી લોંગની પોઝિશન અગર ક્રિએટ કરવી હોય તો 214ના ઉપર નીકળે છે ત્યારબાદ નવી લોંગની પોઝિશન ક્રિએટ કરવી જોઈએ.
હોલ્ડ કરો અને ફ્રેશ એન્ટ્રી માટે 214ના લેવલ્સને ક્રોસ કરવાની રાહ જુઓ. ફેડરલ બેંક માટેનો એક વ્યૂ છે. બ્રિટાનિયામાં અત્યારે લગભગ 5% આસપાસની ખરીદારી એનાથી વધુ બતાવી રહ્યું છે અત્યારે અમિત, કઈ રીતના ચાર્ટ પર સલાહ આપશો બ્રિટાનિયા?
બ્રિટાનિયા આપણે જોશું તો એનાથી રિસ્ક રિવોર્ડ ફેવરેબલ ઝોનમાં છે. ઓવરઓલ આપણે જોશું તો કન્ઝમ્પશન સ્પેસમાં એનાથી બાઇંગ તો છે. ઓવરઓલ આપણે જોઈએ તો supports B almost near to supports બધા કાઉન્ટર ચાલતા પણ જોવા મળે છે, જેના લીધે આપણને લાગી રહ્યું છે કે થોડુંક એવું બી બાઇંગ આપણને ઓવરઓલ એફએમસીજી પેકમાં આવશે તો એક સારું રિવર્સલ આપણને ઓવરઓલ ફ્રન્ટ પર જોવા મળી શકે છે. ડાઉનવર્ડ ટ્રેન્ડ લાઇનનું જે બ્રેકઆઉટ આપતા આપણને જોવા મળે છે 5960નું છે. 5960ના ઉપર જેમ બ્રિટાનિયા નીકળે છે તો 6300 માટે તૈયારી કરી લેશે. સો કરંટ લેવલથી બી હું કહીશ કે લોંગની પોઝિશન ક્રિએટ કરી શકાય 5830નો સ્ટોપ લોસ લગાડીને.
5830નો એક સ્ટોપ લોસ અહીંથી ધ્યાનમાં રાખી શકો છો અહીંથી બ્રિટાનિયા માટે. આ જ સ્પેસમાંથી એવન્યુ સુપરમાર્ટ્સ અગર જુઓ, ટોપ એફનો લૂઝર, તો એફનો લૂઝર કાઉન્ટર્સ જે ટોપ છે એમાંથી એક છે, ટોપ લૂઝર નથી. શોર્ટ બિલ્ટઅપ અત્યારે થઈ રહ્યું છે અમિત, 2% જેટલું પ્રેશર છે અત્યારે ડીમાર્ટના સ્ટોક પર ને આજે જે રીતે નંબર્સ છે અનુમાન મુજબના એટલા નથી, એના માટે થઈ અને એક દબાણ બતાવી રહ્યું છે એવન્યુ સુપરમાર્ટ્સ.
કરન્ટલી જે સપોર્ટ બનતા આપણને ડીમાર્ટનો બનતા જોવા મળે છે, એ આપણે જોશું ડાઉનસાઇડમાં તો 4120નો જોવા મળી રહ્યો છે. 4120નો સપોર્ટ અગર બ્રેકડાઉન આવે છે તો હું કહીશ કે નવી શોર્ટની પોઝિશન ક્રિએટ કરી છે. 4120 નીચે ક્લોઝિંગ બહુ જ જરૂરી છે એનાથી જે મોમેન્ટમ છે એનું લિક્વિડેટ થવા માટે, વરના હું કહીશ કે લોંગની પોઝિશન હોલ્ડ રાખી રાખો. તેજી આવતા થોડોક ટાઈમ લાગી શકે છે, કેમ કે અપસાઇડથી આપણે જોશું તો 4900ના લેવલથી કન્ટિન્યુઅસલી આપણને કાઉન્ટરમાં એક લિક્વિડેશન થતા પણ જોવા મળે છે, જેના લીધે કન્સોલિડેશન ફેઝમાં યા રેન્જમાં આ કાઉન્ટર જતા જોવા મળી શકે છે. બટ પેટર્ન હજી નેગેટિવ થતા નથી જોવા મળી. 4120 નીચે ક્લોઝિંગ આપે છે તો જ એનાથી લિક્વિડેશન યા ફ્રેશ શોર્ટની પોઝિશન ઇનિશિએટ થતા જોવા મળી શકે છે.
તો એક વ્યૂ જોઈ રહ્યા છે એક ડીમાર્ટના કાઉન્ટર માટે. અમિત, એલટીએફના ચાર્ટ્સ પર નજર કરો. આજે અત્યારે તો ડેઝ હાઈ પર સ્ટોક પહોંચ્યો અને લગભગ એક અટેમ્પ્ટ આજે એક નવા લેવલ્સ તરફના 264ના લેવલ્સ તરફ જોઈએ કઈ રીતના લેવલ્સ પહોંચશે કે નહીં, પરંતુ અત્યારે લોંગ સાઈડ પર બિલ્ટઅપ થઈ રહ્યું છે એલએન્ડટી ફાઇનાન્સ. કઈ રીતે વ્યૂ આપશો?
કન્ટિન્યુઅસલી આપણે જોઈએ છેલ્લા 7-8 મહિનાથી એક બાઇંગ સારું એવું બનતા પણ જોવા મળે. કાઉન્ટર થોડુંક એવું આપણે જોશું તો 210ના રેન્જના આસપાસ એક કંઈ નથી આપણે જોશું તો એ ટાઈમ પર એક રેઝિસ્ટન્સ લેતા પણ જોવા મળે, ત્યાંથી સપ્લાય બી જોવા મળી હતી. બટ જેમ આ કાઉન્ટર 210ના ઉપર ક્લોઝિંગ આપ્યું છે ત્યારબાદ કન્ટિન્યુઅસલી એક બાઇંગ મોમેન્ટમ આ કાઉન્ટરમાં બનતા પણ જોવા મળી છે. છેલ્લા 4 દિવસથી બી આપણે જોશું તો 250થી 255ના રેન્જમાં કાઉન્ટર સારો સપોર્ટ હોલ્ડ લીધો છે, જે એક ડિમાન્ડ બનાવતા આપણને જોવા મળી છે. મને લાગે છે 264નો લેવલ આ કાઉન્ટર બ્રેક કરતા આપણને જોવા મળી જશે. સો એવરી લેવલ પર આ કાઉન્ટર માટે બી હું કહીશ કે સ્ટોપલોસ ટ્રેલ કરતા જાઓ. અત્યારે કરન્ટલી 255 એક સ્ટ્રોંગ સપોર્ટ બનતા આપણને આ કાઉન્ટરમાં જોવા મળે છે. શોર્ટ ટર્મના હિસાબથી 255ના સ્ટોપલોસથી હોલ્ડ રાખી રાખો, નવી લોંગની પોઝિશન બી ક્રિએટ કરી શકો છો. જેમ 264ના ઉપર નીકળે છે તો ફિબોનાકીના હિસાબથી અપસાઇડમાં જે નેક્સ્ટ લેવલ બનતા પણ જોવા મળે છે કાઉન્ટર માટે, એ 278થી 285ના રેન્જમાં આવતા જોવા મળે છે.
275 ઉપરના પણ એક લેવલ્સ, પરંતુ 264ની ઉપર નીકળે છે તો વધુ ઉપલા લેવલ્સ પણ ખુલશે એલટીએફ માટે. ઉનો મિન્ડા લિમિટેડ, એના માટેનો એક વ્યૂ. અગર આજે ઓપનિંગ જોઈએ અમિત, તો એ ફ્રાઇડે ક્લોઝના લેવલ્સ પર જ આપણને થતી દેખાય, પરંતુ સ્ટોક અત્યારે મજબૂતી તરફ આગળ વધી રહ્યો છે અને શોર્ટ કવર પણ થઈ રહ્યા છે. કઈ રીતે વ્યૂ આપશો અહીંયા?
1250ના ઉપર નીકળે ત્યારબાદ કન્ફર્મેશન મળશે. ઓલરેડી આપણે જોઈએ અત્યારે કરન્ટલી કાઉન્ટર 50 ડીએમએના રેઝિસ્ટન્સ પર ચાલતા પણ જોવા મળે છે. છેલ્લા 3 દિવસ અંદર સેલિંગ બી અપસાઇડના લેવલથી ખાસી એવું થતા પણ જોવા મળે છે. તો મને લાગે છે 1250ના ઉપર જેમ આ કાઉન્ટર સ્ટેબલ થાય છે, ક્લોઝિંગ આપે છે, ત્યારબાદ નવી લોંગની પોઝિશન ક્રિએટ કરવી જોઈએ.
વ્યૂ જે અહીંયાથી જોઈ રહ્યા છીએ ઉનો મિન્ડાના એક સ્ટોક માટે. સીડીએસએલ શુક્રવારે પણ ખાસી મજબૂતી આ સ્ટોકમાં અમિત જોવા મળી હતી. અત્યારે 5% જેટલી ખરીદારી સ્ટોક બતાવી રહ્યો છે. જોકે ડેઝ હાઈથી અમિત થોડું પ્રોફિટ બુકિંગ પણ સીડીએસએલના લેવલ જે લેવલ્સ અત્યારે બતાવી રહ્યા છે એના પરથી, તો આપ કઈ રીતે વ્યૂ આપશો અહીંયા?
કેમ કે આ કાઉન્ટરમાં આપણે જોઈએ ડબલ ટોપ બનતા પણ જોવા મળ્યું છે. 1625ના રેઝિસ્ટન્સ છે આ કાઉન્ટરમાં. જે હિસાબથી આપણે જોઈએ તો 18 સપ્ટેમ્બરના દિવસે બી આપણે જોઈશું તો 1625-27ના લેવલ પર આવ્યું હતું અને ત્યાંથી એક લિક્વિડેશન થતા પણ જોવા મળ્યું છે. અને આજના દિવસમાં બી આપણે જોશું તો ઓલમોસ્ટ એ જ લેવલ પર આવીને એક એનાથી થોડુંક એવું બ્રેક લાગતા પણ જોવા મળી રહી છે. સો જેમ 1625ના ઉપર આ કાઉન્ટર નીકળે છે ત્યારબાદ મને લાગે છે કાઉન્ટર મિનિમમ 50થી 60 પોઈન્ટની તૈયારી કરી લેશે અપસાઇડમાં.
એક વ્યૂ અહીંયાથી જોઈ રહ્યા છે સીડીએસએલ માટે. નિફ્ટી બેંક અને ઓવરઓલ માર્કેટ નીચલા લેવલ્સથી થોડું રિકવર છે, ખાસ કરીને બેંક નિફ્ટી. તો એસબીઆઈ જુઓ અમિત, 5% ઉપર છે અત્યારે એસબીઆઈ. શોર્ટ કવર થઈ રહ્યા છે અત્યારે અને ડેઝ હાઈ 885ના લેવલ્સ પર પહોંચ્યું છે અત્યારે એસબીઆઈનો સ્ટોક. કઈ રીતે વ્યૂ રહેશે અહીંયા?
ઓવરઓલ જે હિસાબથી મેં જણાવ્યું ચાંદની કે જે પીએસયુ બેંકનું સેટઅપ બનતા પણ જોવા મળે, સ્ટ્રોંગ બનતા પણ જોવા મળે છે અને જેટલા બી નાના પીએસયુ બેન્કિંગ કાઉન્ટર છે એ બધાની તેજી બહુ જ બાકી છે. તો જેના લીધે આપણે જોશું તો એસબીઆઈ બી બહુ ટાઈમથી આપણે જોશું તો એક ખાસા એવા રેન્જમાં ચાલતા પણ જોવા મળ્યું હતું અને એમાં બી એક ફ્રેશ બ્રેકઆઉટ આવતા પણ જોવા મળે છે. સો અગર એસબીઆઈમાં એક બ્રેકઆઉટ અને એક બાઇંગ કન્ટિન્યુ રહે છે એ સમય, તો એના સામે જેટલા બી નાના પીએસયુ કાઉન્ટર છે એ બધામાં બી એક બાઇંગ ડેવલપ બનતા પણ જોવા મળશે અને જેટલા બી નાના પીએસયુ કાઉન્ટર છે એ બધાનું જે પેટર્ન લોંગ ટર્મના હિસાબથી બનતા પણ જોવા મળશે એ ઓલમોસ્ટ નિયર ટુ બ્રેકઆઉટ ચાલતા પણ જોવા મળશે. સો મને લાગે છે ઓવરઓલ પીએસયુ ફ્રન્ટ તો એનાથી બાઇંગમાં છે અને લોંગની પોઝિશન ક્રિએટ કરી શકાય બાય ડીપની સ્ટ્રેટેજી રાખીને. એસબીઆઈનો આપણે જોશું તો 884નો ઇન્ટ્રાડે બ્રેકઆઉટ બનતા પણ જોવા મળે છે. 884ના ઉપર સ્પોટમાં જેમ ક્લોઝિંગ આવી જાય છે ત્યારબાદ આ કાઉન્ટર 930, 960ના લેવલ્સ માટે તૈયારી કરી લેશે.
તો એક વ્યૂ બનતો જોઈ રહ્યા છે હાલ એસબીઆઈ માટેનો. ઓવરઓલ અમિતે જે રીતે જણાવ્યું, પીએસયુ બેંક્સ રિકવર થઈને અત્યારે બેંક નિફ્ટીને ખાસું કોન્ટ્રીબ્યુટ કરી રહી છે નીચલા લેવલ્સથી રિકવર થવામાં. અમિત, રજા લઈએ અને.